હેલો બાળકો, કેમ છો? આજે આપણે ગુજરાત ગવર્મેન્ટની જે નવી યોજના નમો લક્ષ્મી યોજના એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. આપણને આજે namo Lakshmi yojna એના વિશે ઘણા બધા પ્રશ્નો હશે. તરીકે ઉદાહરણ તરીકે જોઈએ તો namo Lakshmi yojna શા માટે લાવવામાં આવી છે? પછી આ યોજનાનો લાભ કોને કોને મળે? આ યોજનામાં કેટલી સહાય મળે અને ક્યારે મળે? આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? આ યોજનાની રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે? આ યોજનાની રકમ કઈ તારીખ સુધીમાં ચૂકવવામાં આવશે? પછી રિપીટર વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળે? જો વિદ્યાર્થી શાળા છોડી દે અથવા તો બોર્ડમાં ફેલ થાય તો તેને લાભ મળે? અથવા તો જો વિદ્યાર્થી બીજી કોઈ શિષ્યવૃત્તિ મળતી હોય તો આ યોજનાનો લાભ મળે? એટલે આવા ઘણા બધા પ્રશ્નો હશે જેના વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. તો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી બાળકો. તો સૌથી પહેલાં તો namo Lakshmi yojna શા માટે લાવવામાં આવી? તો કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કન્યાઓ એ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવે. મતલબ કે પ્રાઇમરી સુધી તો એ લોકોને ફ્રીમાં જ ભણવામાં આવે છે, પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ એનો જે રેશિયો છે, કન્યાઓનો રેશિયો એ જળવાઈ રહે અને ધોરણ બાર સુધીનો અભ્યાસ એ પૂર્ણ કરે તે હેતુથી આ યોજના છે લાવવામાં આવી છે. એટલે કે આ હેતુ શું છે? તો કે ખાસ કન્યાઓ એ બારમું ધોરણ પાસ કરે, એટલે કે બાર ધોરણ સુધી અભ્યાસ કરે એ હેતુ માટે જ છે. એટલે આ યોજના એ માત્ર કન્યાઓ માટે જ છે, વિદ્યાર્થીઓને એટલે કે જે કુમારો છે એને આ યોજના લાગુ પડશે નહીં. ચલો તો હવે બીજો પ્રશ્ન જોઈએ તો કે આ યોજનાનો લાભ એ કોને કોને મળી શકે? તો કે રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે G S H S E B અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ એને જ આ લાભ છે મળશે. મતલબ કે આપણે ગુજરાત બોર્ડમાં એ ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય કે કોઈ પણ બોર્ડની જે વિદ્યાર્થીનીઓ હોય એને આ લાભ મળશે. પણ એના માટેની અહીંયા ત્રણ શરતો છે એ આપેલી છે. એ ત્રણ શરતો કઈ છે તો એ જોઈએ. સૌથી પહેલી શરત તો કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાંથી ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય. એટલે કે પહેલી શરત એ છે કે ભાઈ આઠમું ધોરણ છે એ કાં તો એ વિદ્યાર્થીની છે સરકારી સ્કૂલમાં ભણી હોય અથવા તો એ ગ્રાન્ટેડ સ્કૂલમાં ભણી અને નવમા ધોરણમાં છે એ પ્રવેશ મેળવે. અથવા બીજું કોને મળી શકે તો કે રાજ્યની માધ્ય રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવે.
એટલે કે કદાચ સરકારી અથવા અનુદાનિત સ્કૂલમાં કદાચ ન ભણી હોય, પ્રાઇવેટ સ્કૂલમાં ભણી હોય, પણ એ જો આરટીઈ અંતર્ગત એકથી આઠ ધોરણનો અભ્યાસ પૂર્ણ કરી અને નવમા ધોરણમાં જશે તો એને પણ છે એ આ સ્કોલરશીપ છે, યોજના છે, એનો લાભ મળશે. અને ત્રીજી શરત કઈ છે? તો કે ધોરણ આઠ પૂર્ણ કરી નવમામાં પ્રવેશ મેળવેલ હોય અને જેઓની કૌટુંબિક વાર્ષિક આવક એ રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય. એટલે કે જો આપણે કદાચ સરકારી સ્કૂલમાં ન ભણ્યા હોય અથવા તો અનુદાન સ્કૂલમાં ન ભણ્યા હોય અથવા તો આરટીઈ હેઠળ ન ભણ્યા હોય, પણ જો તમે સીધે ડાયરેક્ટ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય તો પણ જો તમારી વાર્ષિક આવક, તમારા કુટુંબની વાર્ષિક આવક એ છ લાખથી ઓછી હોય તો તમને આ શિષ્યવૃત્તિનો લાભ છે એ મળી શકે છે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ભાઈ આ યોજનામાં કેટલી સહાય મળે અને ક્યારે મળે? તો કે આ યોજનામાં કુલ કેટલી સહાય મળવાની છે અને એ સહાય ક્યારે ક્યારે મળવાની છે, તો એના વિશે હવે આપણે જોઈએ. તો કે આ યોજનામાં કુલ પચાસ હજાર રૂપિયાની સરકાર છે એ તમને સહાય કરવાની છે. હવે એમાં શરૂઆત કરીએ ધોરણ નવથી કે ભાઈ ધોરણ નવમાં કેટલી સહાય મળશે? તો કે દસ મહિનાના રૂપિયા પાંચસો લેખે પાંચ હજાર રૂપિયા છે એ તમને મળશે. હવે આપણને પ્રશ્ન થાય કે અહીંયા દસ જ મહિના કેમ લીધા? તો અહીંયા જે વેકેશનના જે બે મહિના છે એ બાદ કરી દીધા છે, કારણ કે દિવાળીનું વેકેશન અને ઉનાળાનું વેકેશન એ બંનેનો એક એક મહિનો બાદ કરી દીધો છે, એટલે એના રૂપિયા તમને નહીં મળે. પણ ધોરણ નવમાં કુલ દસ મહિનાના પાંચસો પાંચસો રૂપિયા, એટલે કે એક એક મહિના પાંચસો પાંચસો રૂપિયા મળશે અને એમ ધોરણ નવમું પૂરું કરશો ત્યાં સુધીમાં તમને પાંચ હજાર રૂપિયા મળશે. સેમ આ જ કન્ડિશન દસમા ધોરણમાં પણ કે ભાઈ દસમા ધોરણમાં પણ દસ મહિનાના એટલે કે વેકેશન બાદ કરીને દરેક મહિનાના પાંચસો પાંચસો રૂપિયા લેખે પાંચ હજાર રૂપિયા છે એ તમને મળશે. એટલે કે નવમા ધોરણમાં પણ પાંચ હજાર મળશે, દસમા ધોરણમાં પણ કુલ પાંચ હજાર મળશે. એમાં દર મહિને મહિને તમને પાંચસો પાંચસો રૂપિયા છે એ મળતા જશે. પછી ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરીએ રૂપિયા દસ હજાર મળવા પાત્ર છે. એટલે કે આ દસ હજાર તો તમને મળશે જ, પણ જો તમે બોર્ડની પરીક્ષા પાસ કરશો તો તમને બીજા દસ હજાર રૂપિયા છે એ તમારા ખાતામાં છે એ મળવાના છે. પછી ધોરણ અગિયારમામાં તો કે અગિયારમામાં દસ મહિનાના રૂપિયા સાતસો પચાસ લેખે રૂપિયા સાત હજાર પાંચસો વેકેશનને બાદ કરતા, એટલે કે દર મહિને તમને ખાતામાં સાત હજાર પાંચ સોરી સાતસો પચાસ રૂપિયા મળશે અને આમ કુલ દસ મહિનાના આખા અગિયારમા ધોરણના તમને સાત હજાર પાંચસો રૂપિયા છે મળવાના છે. અને સેમ આ જ રીતે ધોરણ બારમાં દસ મહિનાના દરેક મહિના દીઠ રૂપિયા સાતસો પચાસ લેખે સાત હજાર પાંચસો રૂપિયા છે એ મળવાપાત્ર છે. અને અહીંયા ધોરણ બાર, અહીંયા ભૂલથી દસ લખાઈ ગયું છે, પણ ધોરણ બાર બારની બોર્ડની પરીક્ષા પાસ કરીએ રૂપિયા પંદર હજાર એ મળવાપાત્ર છે. એટલે કે અહીંયા તમને નવમાં દસમાના બેના પાંચ પાંચ એટલે એના દસ થઈ ગયા અને બીજા દસ એટલે કે દસના દસ વીસ, એટલે કે ધોરણ નવ અને દસના બે થઈને કુલ ટોટલ તમને વીસ હજાર મળશે. પછી અગિયારમાં અને બારમાના થઈ ખાલી ભણશો એટલે સાત હજાર પાંચસો સાત હજાર પાંચસો એટલે કે એ પંદર હજાર, અને બારમું ધોરણ પાસ કરશો એટલે બીજા પંદર હજાર એટલે કે આ ત્રીસ, એટલે કે નવ દસના વીસ અને અગિયાર બારના ત્રીસ, એમ ટોટલ તમને કુલ છે એ પચાસ હજાર રૂપિયા છે મળવાપાત્ર થાય છે. ચલો હવે આગળ જોઈએ તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. યસ, એટલે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો એ જોઈ લઈએ. તો કે સૌથી પહેલાં તો વિદ્યાર્થીના આધાર કાર્ડની જરૂર પડશે, એટલે કે આધાર કાર્ડ છે એની નકલ છે એની જરૂર પડશે. પછી માતાના આધાર કાર્ડની નકલ જોશે અને માતાના બેંક ખાતાના પાસબુકની નકલ, એટલે કે તમારી માતાનું જે બેંક એકાઉન્ટ હોય એનું જે પાસબુક હોય એના પહેલા પેજની નકલ છે તમારે આપવાની રહેશે. પણ કોઈક સંજોગોમાં કદાચ ક્યારેક એવું થાય કે ભાઈ કોઈકના માતા એ હયાત ન હોય તો તેવી પરિસ્થિતિમાં એ વિદ્યાર્થીનીના બેંક ખાતાની પાસબુકની નકલ છે એ આપવાની રહેશે. એટલે કે કદાચ કોઈના માતા ન હોય તો એ વિદ્યાર્થીની છે પોતાનું બેંક એકાઉન્ટ છે એની પાસબુકની ઝેરોક્સ પણ આપી શકે છે. તો પછી જ્યારે કદાચ માતા ન હોય તો વિદ્યાર્થીનીના બેંક એકાઉન્ટમાં છે એ આ યોજનાનો લાભ છે એને મળશે. પછી કુટુંબની આવકનો દાખલો એ સ્વનિર્ભર શાળાના કિસ્સામાં, સ્વનિર્ભર મતલબ કે જો તમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય તો તમારે આવકના દાખલાની જરૂર પડશે. બાકી જો સરકારી અથવા ગ્રાન્ટેડ સ્કૂલમાં તમે અભ્યાસ કરતા હોય તો તમારે કોઈ જ આવકના દાખલાની જરૂર પડશે નહીં. પછી જન્મનો દાખલો એ છે તમારે જોઈશે. પછી શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, એટલે કે શોર્ટમાં કહીએ તો જેને આપણે લિવિંગ સર્ટી કહીએ છીએ અથવા એલસી કહીએ છીએ એની ઝેરોક્સ, અને માતા અથવા વાલીનો મોબાઈલ નંબર, એટલે કે એવો અહીંયા મોબાઈલ નંબર તમારે આપવો કે જે તમારા નવથી બાર ધોરણ સુધી ચાર વર્ષ સુધી સતત ચાલુ રહેવાનો. કારણ કે ઘણીવાર શું થતું કે ભાઈ વાલી છે એ મોબાઈલ નંબર છે સતત બદલાવતા રહેતા હોય, પણ આજે શિષ્યવૃત્તિ છે તમને બારમા ધોરણ સુધી સતત મળવાની છે, એટલે તમારે એવો જ મોબાઈલ નંબર આપવો કે જે કન્ટિન્યુઅસ છે એ સતત છે ચાલુ રાખવાના હોય. અને અહીંયા એક ખાસ નોંધ લેવા જેવી બાબત છે કે વિદ્યાર્થીની શાળામાં હાજરી એ એંસી ટકા હોવી ફરજિયાત છે. મતલબ કે આ બધી જ યોજનાઓ એટલે કે જે પચાસ હજાર રૂપિયા તમને ત્યારે જ મળશે કે જ્યારે એ તમારી હાજરી છે એ એંસી ટકા છે એ હશે. અને જો એંસી ટકા હાજરી નહીં હોય તો યોજનાનો લાભ મળશે નહીં. અને એનું ઇન્સ્પેક્શન ગમે ત્યારે આવશે, મતલબ કે ઉપરથી શાળામાં તમારે ચેક કરવા માટે આવશે, જો તમારી હાજરી જો એંસી ટકાથી ઓછી હશે તો પછી ત્યાંથી તમારી શિષ્યવૃત્તિ મળવાની છે તમને બંધ થઈ જશે. કારણ કે આ જે યોજના છે એનો મેઇન હેતુ એ જ છે કે જે વિદ્યાર્થીનીઓ જે ડ્રોપઆઉટ રેશિયો છે એ ડ્રોપ ડ્રોપઆઉટ રેશિયો છે એ ઓછો કરી અને એને બારમા ધોરણ સુધીનો અભ્યાસ છે એ કરાવી શકાય, એટલા માટે અહીંયા હાજરી છે એ લોકોએ ફરજિયાત માગી છે. એટલે ખાસ એંસી ટકા જે હાજરી છે એ તમારી હોવી જોઈએ. ચલો, હવે આ યોજનાની રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે? મતલબ કે આ જે યોજના છે જે કે જેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ યોજનાની રકમ એટલે કે એના જે રૂપિયા જે ચૂકવવાના છે એ કેવી રીતે સરકાર ચૂકવશે? તો કે આ યોજનાની રકમ એ વિદ્યાર્થીનીના માતાની બેંકના ખાતામાં ચૂકવવામાં આવશે. મતલબ કે અહીંયા બાળકના જે એકાઉન્ટમાં છે આ રકમ આવવાની નથી, પણ બાળકની જે માતા છે એના એકાઉન્ટમાં છે આ રકમ આવવાની છે. અને જો કોઈક સંજોગોમાં કદાચ માતા હયાત ના હોય અથવા તો છૂટાછેડા એટલે કે ડિવોર્સ જો કદાચ થયા હોય તો એ વિદ્યાર્થીનીના બેંકના ખાતામાં છે આ રકમ ચૂકવવામાં આવશે. એટલે કે જો કદાચ માતા ન હોય તો જ છે એ વિદ્યાર્થીનીના ખાતામાં આવશે, બાકી જો માતા હયાત હશે તો એ માતાના જ ખાતામાં છે આ રકમ ચૂકવવામાં આવશે. આ યોજનાની રકમ એ કઈ તારીખ સુધીમાં જમા થશે? ચલો, આપણે એ તો ચર્ચા કરી કે ભાઈ જે રકમ કેટલી જમા થવાની છે, કોના ખાતામાં જવા જમા થવાની છે, પણ હવે એ રકમ છે એ ક્યારે આવશે, કઈ તારીખ સુધીમાં આવશે? તો કે એની જે રકમ છે એ જૂન માસની સહાયની રકમ એ જૂન માસમાં અથવા તો મોડામાં મોડું જુલાઈ માસમાં જૂન અને જુલાઈ માસની સહાય એ જમા થશે. મતલબ કે જૂન માસમાં છે સ્કૂલો ખુલતી હોય એટલે જો શક્ય હોય તો જૂન માસની અંદર છે જમા થશે, અથવા જો શક્ય નહીં હોય તો જૂન અને જુલાઈ એ બંને માસની જે તમારી જે સહાય છે એ આપણે જુલાઈ માસની અંદર છે જમા થશે. કારણ કે આપણે હમણાં જ આગળ જોઈ ગયા છે કે ભાઈ અહીંયા આપણને આ સહાયની અંદર દર મહિને છે એ સહાય મળવાની છે. એટલે કે જો કદાચ જૂન મહિનામાં નહીં આવે તો જૂન અને જુલાઈ એ બંનેની ભેગી છે જુલાઈ માસમાં છે તમને સહાય મળશે. અને ત્યારબાદ દર મહિનાની દસ તારીખ સુધીમાં માતા અથવા વિદ્યાર્થીનીના બેંક ખાતામાં જમા થશે. એટલે કે ત્યારબાદ એટલે કે જુલાઈ મહિના પછી દર મહિને દસ તારીખ સુધીમાં છે તમારા ખાતામાં છે એ આ સહાય છે તમને મળી જશે. જો માતાના ખાતામાં જમા થવાની હશે તો માતાના ખાતામાં અને વિદ્યાર્થીનીના ખાતામાં જો જમા થવાની હશે તો વિદ્યાર્થીનીના ખાતામાં છે એ જમા થશે. હવે કોઈને કદાચ પ્રશ્ન થાય કે સર કદાચ આ બધી સહાય તો મળશે, પણ કોઈક વિદ્યાર્થી એવા છે કે જે રિપીટર છે, મતલબ કે નવમું ધોરણમાં ફેલ થયા છે, નવમું ધોરણ બીજી વખત કરે છે, અથવા અગિયારમા ધોરણમાં ફેલ થયા છે અને અગિયારમું ધોરણ બીજી વખત કરે છે, તો એને આ યોજનાનો લાભ મળે? તો હવે એ જોઈએ તો કે રિપીટર વિદ્યાર્થીને જો પહેલાં આ યોજનાનો લાભ મળ્યો હોય તો બીજી વાર નહીં મળે. યસ, એટલે કે જો કદાચ એને પહેલાં આ યોજનાનો લાભ લઈ લીધો હોય તો બીજી વાર છે એને આ યોજના મળવાની નથી. પરંતુ આ વર્ષે હજુ આ યોજના શરૂ થાય છે, એટલે કે આ વર્ષે રિપીટર વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, પરંતુ આવતા વર્ષથી એ મળવાપાત્ર રહેશે નહીં. મતલબ કે આ વર્ષે તો હજી આ યોજના શરૂ થાય છે, એટલા માટે ગયા વર્ષના જે કદાચ રિપીટર કોઈ વિદ્યાર્થી હોય તો એને આ યોજનાનો લાભ મળશે, પણ આવતા વર્ષે જો કદાચ કોઈ રિપીટર વિદ્યાર્થી હોય તો એને યોજનાનો લાભ મળશે નહીં. એટલે ઇન શોર્ટ જો ટૂંકમાં કહીએ તો એક ધોરણમાં એક જ વાર છે એ આ યોજનાનો લાભ મળશે. એટલે કે ધારો કે નવમા ધોરણમાં તમને યોજનાનો લાભ છે મળી ગયો હોય તો આવતા વર્ષે કદાચ તમે નવમું ધોરણ પાછું કરો તો તમને આવતા વર્ષે પાછો લાભ મળે નહીં. પણ કદાચ તમે નવમું ધોરણ પાસ કરીને દસમા ધોરણમાં જતા રહો તો પછી એ તમને એનો લાભ છે એ મળે, અથવા તો અગિયારમું ધોરણ છે એ પાસ કરીને બારમા ધોરણમાં જાઓ તો લાભ મળશે. પણ જો એકનું એક ધોરણ જો બીજી વાર કરવામાં આવે તો એનું તમને બીજી વખત છે એ શિષ્યવૃત્તિ એટલે કે જે યોજના છે એનો લાભ મળવાનો રહેતો નથી. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે જો વિદ્યાર્થીની એ શાળા છોડી દે અથવા બોર્ડમાં ફેલ થઈ જાય તો યોજનાનો લાભ મળે? એટલે કે હવે અહીંયા બીજી એક પરિસ્થિતિનો વિચાર કરીએ કે કદાચ કોઈ એવી વિદ્યાર્થી છે કે જે કોઈ કારણોસર છે કદાચ શાળા છે એ છોડી દે છે અથવા તો એ પૂરો પ્રયત્ન કરે છે તેમ છતાં પણ એ બોર્ડની પરીક્ષામાં છે ફેલ થઈ જાય છે, તો પછી શું એના યોજનાનો લાભ મળશે? તો જો વિદ્યાર્થી એ શાળા છોડી દે તો તેની સહાય છે એ બંધ કરી દેવામાં આવશે અને તેને મળેલ સહાય એ પરત લેવામાં આવશે નહીં. એટલે કે કોઈ એવી વિદ્યાર્થીની છે કે જે એ શાળા છોડી દે છે તો શાળા છોડી દીધા પછી અને પછી કોઈ આ સહાય મળશે નહીં. પણ કદાચ એ બે પાંચ મહિના ગઈ હોય તો જે બે પાંચ મહિનાની જે સહાય એને મળી છે એ પછી વિદ્યાર્થીની પાસેથી પાછી લેવાની નથી, એ વિદ્યાર્થીની પાસે જ છે એ રહેવા દેવાની છે. અને જો કોઈક સંજોગોમાં વિદ્યાર્થી છે એ બોર્ડમાં ફેલ થાય તો તે સહાય નહીં મળે, પરંતુ બીજા અથવા ત્રીજા પ્રયત્ને જ્યારે એ પાસ થશે ત્યારે તેને સહાય છે એ મળશે. કે આપણે હમણાં જ આગળ જે સહાય મળે છે એમાં જોઈ ગયા છે કે ભાઈ દર મહિના અમુક રૂપિયા મળવાના છે, અને જો કદાચ તમે દસમા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરશો તો એ તમને દસ હજાર રૂપિયા મળશે, અને બારમા ધોરણની જો બોર્ડની પરીક્ષા પાસ કરશો તો એ તમને પંદર હજાર રૂપિયા મળશે. એટલે કે તમને નવમા દસમાના જે રેગ્યુલર ગયા છો એંસી ટકાથી ઉપર હાજરી છે એટલે તમને એ જે રૂપિયા દસ હજાર મળવાના છે તો મળ્યા જ છે. પણ જો કદાચ તમે દસમા ધોરણની બોર્ડની પરીક્ષામાં ફેલ થાવ છો તો પછી એ જે દસ હજાર જે રૂપિયા તમને પાસ થવાના જે મળવાના છે એ મળશે નહીં. પણ જ્યારે જુલાઈ માસમાં અથવા તો જ્યારે બીજી વખત પરીક્ષા આપીને તમે જ્યારે પાસ થઈ જશો ત્યારે તમને આ જે મળવાની રકમ છે એ તો તમારી મળવાની જ છે. સેમ એ રીતે બારમા ધોરણમાં પણ જ્યારે તમે બારમું ધોરણ પાસ કરશો ત્યારે તમને મળશે. જો પહેલા પ્રયત્ને પાસ કરશો તો પહેલા પ્રયત્ને મળી જશે. જો કદાચ એ ડ્રોપ લેવો પડશે અથવા તો કદાચ એકાદ બે મહિના પછી જો પાસ કરશો તો જ્યારે પાસ કરશો ત્યારે તમને એ શિષ્યવૃત્તિની રકમ છે તમને મળવાની છે.
પછી હવે એક છેલ્લો પ્રશ્ન એવો થાય કે જો ચલો કોઈક વિદ્યાર્થી બહુ જ હોશિયાર છે કે જેને બીજી શિષ્યવૃત્તિનો લાભ પણ મળે છે, તો શું તેને આ શિષ્યવૃત્તિનો લાભ મળે? એટલે કે જો બીજી કોઈ શિષ્યવૃત્તિ મળતી હોય તો આ યોજનાનો લાભ મળવા પાત્ર છે? તો જો વિદ્યાર્થીને બીજી કોઈ શિષ્યવૃત્તિ મળતી હોય તો પણ આ શિષ્યવૃત્તિનો લાભ છે એ મળી શકે છે. યસ, એટલે આવી રીતે છે આ શિષ્યવૃત્તિની માહિતી છે એ અહીંયા છે એ મેં તમને આપી છે. અને આ જે માહિતીનો સ્ત્રોત છે એ કયો છે તો એ પણ હું તમને જણાવી દઉં. તો એ જે ગવર્મેન્ટનો જે પરિપત્ર થયો છે એ નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે એના ઉપર છે મેં એની લિંક મૂકેલી છે, તેથી તમે એ પરિપત્ર ડાઉનલોડ કરી અને એ પરિપત્ર છે એ તમે વાંચી શકો છો. ખાલી પરિપત્ર જે છે એની બ્રીફમાં તમને એ માહિતી સમજૂતી જ મેં તમને આપી છે, બાકી આ જે બધી જ જે માહિતી છે એ પરિપત્રની અંદર આપેલી જ છે. એમાંથી મેં ખાલી સરળ રૂપમાં છે એ મારી રીતે સમજાવવાનો પ્રયત્ન છે અહીંયા કરેલો છે. યસ, અને આશા રાખીએ છીએ કે આ જે બધી માહિતી છે એ તમને ખૂબ જ સરસ રીતે છે સમજાઈ ગઈ હશે અને આ માહિતીનો છે એ તમે ખાસ ઉપયોગ કરશો અને આ જે બધા ડોક્યુમેન્ટ છે એ તમારી શાળામાં જ જમા કરાવવાના છે, તો ખાસ વહેલી તકે તમારી શાળામાં છે એ જમા કરાવી દેશો એવી આશા રાખું છું. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને thank you.